નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદની ટેક્સટાઇલ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં કંપનીના શેર બે દિવસમાં ચાલીસ ટકા ચાલીસ ટકાની તેજી આવી છે અને આ કંપનીને વિદેશમાંથી બહુ મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે કંપનીને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ માઇક્રોકેપ કંપની kalahridhaan trendz શેરોમાં ગઈકાલે બાર ઓગસ્ટના રોજ વીસ ટકાની અપર સર્કિટ જોવા મળ્યું હતું અને શેર એનએસઈ ઉપર બાવન રૂપિયા વીસ પૈસાના ભાવે બંધ થયા હતા. તેર ઓગસ્ટના રોજ પણ શેરમાં ઓગણીસ ટકાની વધારેની અપર સર્કિટ લાગ્યું છે. વાસ્તવમાં કંપનીને એકસો પંદર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો એક્સપોર્ટ ઓર્ડર મળ્યો છે. આ કારણ છે કે કંપનીના શેરોમાં શાનદાર તેજી જોવા મળી રહી છે. આજની તેજીની સાથે જ માર્કેટ કેપ વધી નેવ્યાસી પોઈન્ટ બોતેર કરોડ રૂપિયા થઈ ગઈ છે. શેરની ફિફ્ટી ટુ વીક હાઈ અઠ્ઠાવન રૂપિયા ચાલીસ પૈસા અને ફિફ્ટી ટુ વીક લો પાંત્રીસ રૂપિયાની પચાસ પૈસાની છે. એટલે કે કંપની છે kalahridhaan trendz અને કંપનીની એકસો પંદર પોઈન્ટ પંચા એકસો પંદર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના એક્સપોર્ટના ઓર્ડર મળ્યા છે, જેથી બે દિવસમાં કંપનીના શેરમાં ચાલીસ ટકાની તેજી જોવા મળી છે. વાત કરીએ આપણે મિત્રો, તો શેરની કિંમતમાં તેજી ત્યારથી જોવા મળી રહી છે જ્યારથી કંપનીએ એક્સચેન્જની ફાઇલિંગમાં જાહેરાત કરી કે તેને બાંગ્લાદેશ બાંગ્લાદેશની અકીજ ટેક્સટાઇલ મિલ લિમિટેડની સબસિડિયરી કંપની બેક્સિકોર ટેક્સટાઇલ તરફથી અગિયાર પોઈન્ટ એકસો પંદર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડરના વિસ્તારિત પ્રોડક્શન કેપેસિટીનો ઉપયોગ કરીને ટેક્સટાઇલ પ્રોડક્શનનું સપ્લાય સામેલ છે. તેને લગભગ બાર મહિનાના ચાર તબક્કામાં પૂરું કરવાનું છે. એટલે કે કંપનીને બાંગ્લાદેશની સબસિડિયરી કંપની તરફથી ઓર્ડર મળ્યો છે અને બાર મહિનાના ચાર તબક્કામાં એકસો પંદર પોઈન્ટ પચાસ કરોડનો ઓર્ડર પૂરો કરવાનો છે કંપનીને. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો Q one F Y twenty four દરમિયાન તેનું રેવન્યુ ચોર્યાસી કરોડથી વધી લગભગ એકવીસ ટકા વધી ક્યુ વન એફવાય ટ્વેન્ટી ફોરમાં એકસો દસ કરોડ રૂપિયા થઈ ગયું. લેટેસ્ટ શેર હોલ્ડિંગ પેટર્ન અનુસાર કંપનીના પ્રમોટર પાસે અડસઠ પોઈન્ટ ચોવીસ ટકા હિસ્સેદારી છે, બાકી એકત્રીસ પોઈન્ટ છોતેર ટકા શેર રિટેલ રોકાણકારો પાસે છે. કંપની વિશે વાત કરીએ તો kalahridhaan trendz અમદાવાદમાં સ્થિત એક ટેક્સટાઇલ કંપની છે, જે મુખ્ય રૂપથી કપડાની રંગાઈ અને પ્રોસેસિંગમાં લાગેલી છે. કંપની એમ્બ્રોઇડરી વાળા કપડા, ગ્રે કાપડ અને સૂટિંગ, શર્ટિંગ અને ડ્રેસ ફેબ્રિક માટે તૈયાર સામગ્રી સહિતના ઘણા પ્રકારના કપડાનું નિર્માણ કરે છે અને વેપાર કરે છે. કંપની ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એનએસઈના એસએમઈ પ્લેટફોર્મ ઉપર પચીસ પિસ્તાલીસ રૂપિયા પ્રતિ શેરની ઇસ્યુ પ્રાઇસ પર લિસ્ટ કરવામાં આવ્યા હતા. લિસ્ટ થવા પર શેરોની શરૂઆત સુડતાલીસ રૂપિયા ને પંદર પૈસા ઉપર થઈ, જે ઇસ્યુ પ્રાઇસથી લગભગ ચાર પોઈન્ટ આઠ ટકા વધારે હતી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી kalahridhaan trendz કંપનીના વિશે, જેમાં કંપનીને એકસો પંદર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે, જેથી કરીને શેરમાં બે દિવસમાં ચાલીસ ટકાની ભારે તેજી જોવા મળી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.